Ahmedabad શહેરમાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોય તેમ લાગી રહ્યો છે. શહેરમાં સામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. લૂંટ, હત્યા જેવા અનેક બનાવો રોજબરોજ સામે આવી રહ્યા છે. શહેરના માધુપુરા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો. ભારતનગર વિસ્તારમાં બે પરિવારજનો વચ્ચે થયેલા ઝઘડામાં ત્રણ શખ્સો એક યુવકને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો. જોકે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસે ફરિયાદ નોંધી સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભારતનગર સોસાયટીમાં એક સેંધાભાઈના મકાનની આગળ ઝઘડો તકરાર થયેલા અંગેની પોલીસ સ્ટેશનમાં એક કંટ્રોલ રૂમ મારફતે જાણ થયેલી હતી, જે બાવીસ ને ઓગણપચાસ મિનિટે જાણ થયેલી હતી અને પોલીસ જે છે બાવીસ ને છપ્પન વાગે જે સત્વરે તાત્કાલિક સાત મિનિટમાં બનાવ સ્થળ ઉપર પહોંચી ગયેલા હતા. અને પોલીસ ઇન્સ્પેક્ટર જે અત્યારે વાઘેલા સાહેબ છે પાર્થેન્દ્રસિંહ, તે અત્યારે માધવપુરા પોલીસ સ્ટેશનનો ચાર્જ ધરાવે છે, તે પણ અગિયાર વાગે ત્યાં બનાવ સ્થળ ઉપર પહોંચી ગયેલા અને હકીકત જાણવા મળેલી કે આ બનાવ જે છે એ એક દીકરીના લગ્ન સંબંધ સંબંધ બાબતનો હોય, તેમની અંદર જે મરણ જનાર વિનોદભાઈ જે છે તે ત્યાં સમાધાન કરવા માટે ત્યાં એમના ઘરની બાજુમાં આવેલા હતા અને આ કામના આરોપી વિજયભાઈ શ્રવણભાઈ બોડાણા તેમજ રીતેશ શ્રવણભાઈ બોડાણા અને પિન્ટુ શ્રવણભાઈ બોડાણા પૈકીના પિન્ટુએ મરણ જનાર વિનોદભાઈને પકડેલા હતા અને